સુરતમાં ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરો હાલ જીવના જોખમે પોતે મુસાફરી કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. જીવના જોખમે યાત્રીઓ બારીમાંથી ટ્રેનમાં ઘૂસતા પણ જોવા મળ્યા હતા, કારણ કે આગામી હોળી ધૂળેટીનો તહેવાર હોવાથી રેલવે તંત્ર દ્વારા કોઈ વધારાના કોચને મુકાતા આવી હાલાકી લોકોમાં થવા પામી રહી છે. હોળી ધૂળેટીના પર્વમાં વધુ એકવાર ટ્રેનની સંખ્યા વધારવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. યુપી, બિહાર, રાજસ્થાન, બંગાળ તેમજ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તરફ જવા હાલમાં સુરત સ્ટેશન પર ભારે ભીડ થઈ રહી છે. નીચે ટિકિટ માટે લાંબી લાંબી કતારો લાગે છે તો પ્લેટફોર્મ પર અફડાતફડી પણ સર્જાઈ રહી છે. રિઝર્વેશનમાં વેઇટિંગ લિસ્ટ લાંબુ હોવાથી ઓખાપુરી સહિતની ટ્રેનોમાં યાત્રીઓ રિઝર્વ ડબ્બામાં ઘૂસવા મજબૂર બની રહ્યા છે. જનરલ ડબ્બામાં એ હાલત છે કે યાત્રીઓ ધક્કામુક્કી કરવા ઉપરાંત ડબ્બામાં પહેલા સામાન ફેંકીને પછી ટ્રેનમાં ઘૂસવા માટે મથામણ કરી રહ્યા છે. ઘણા બારીમાંથી પણ ઘૂસ્યા હતા. હાલમાં યુપી, ઓરિસ્સા, રાજસ્થાન, દિલ્હી, બંગાળ તરફ રોજ ત્રીસ હજારથી વધુ મુસાફરો જઈ રહ્યા છે, જેનાથી વેઇટિંગ લાંબુ થઈ રહ્યું છે. જેમને વેઇટિંગ નથી મળ્યું તેઓ જનરલ ટિકિટમાં સ્લીપર કોચમાં દંડ ભરીને જતા, ત્યારે ઘણા કન્ફર્મ ટિકિટવાળા યાત્રી પણ રહી જાય છે. સિઝનમાં આવા સાઠ ટકા મુસાફરો રહે છે. ટ્રેનોમાં રોજ બે ત્રણ ચેન પુલિંગ થયા છે. રેલવે ટ્રેનોમાં એક્સ્ટ્રા કોચ ન જોડતા ભીડ વધુ રહી છે. જે તંત્રએ આ મામલે તાત્કાલિક પગલાં લઈ કામગીરી કરવી જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.